સાબરકાંઠા જિલ્લાના વિજયનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાભરમાં વરસાદી માહોલ જામતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ. વિજયનગર તાલુકાના સરસવા ગામમાં નજીક પસાર થતી નદીમાં પૂરનો પ્રવાહ વધી જતા ગામની આરોગ્ય કેન્દ્ર સહિત પ્રાથમિક શાળાઓના ઓરડામાં પાણી ઘૂસી વળતા આરોગ્ય કેન્દ્રમાં ત્રણ કર્મચારીઓ સહિત ગ્રામ પંચાયતના સરપંચ પોતાના પરિવાર સાથે ફસાયા. તંત્ર દ્વારા સૂચન આપવામાં આવ્યું છે કે નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરતા લોકોને સલામતી સ્થળે ખસેડવાનું સૂચન આપ્યું હતું. જે લોકો પૂરમાં ફસાયા છે તેમને બચાવવાની કામગીરી માટે એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચવાની તજવીજ હાથ ધરી.